આજનું હવામાન, અંબાલાલ પટેલે કરી વધુ એક ચિંતાજનક આગાહી. સપ્ટેમ્બરમાં આ તારીખે કેટલાક જિલ્લાઓમાં સર્જાઈ શકે છે પૂરની સ્થિતિ, જુઓ આજના વિડીયોમાં. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કેટલાક જિલ્લાઓમાં વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. બીજી તરફ અંબાલાલ પટેલે વધુ એક ચિંતાજનક આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કેટલાક જિલ્લાઓમાં વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વધુ એક ચિંતાજનક આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ત્રણ સપ્ટેમ્બર એટલે અમાસના દિવસે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં પૂરનું સંકટ પણ સર્જાઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, કચ્છ, ખેડા, મહીસાગર, વડોદરા, સાબરકાંઠા, રાજકોટ, પાટણ, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં બત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. તાપી, જૂનાગઢ, જામનગર સહિતના જિલ્લાઓમાં મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે.